રાપરના જલારામ ગ્રુપ દ્વારા ખાસ કરીને 150 લોકોને યાત્રા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. ત્રિકાલદાસજી મહારાજે યાત્રા પ્રવાસને સ્ટાર્ટ આપી શુભકામના પાઠવી. રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપરમાં છેલ્લા 10 વર્ષથી સેવાની જ્યોત જગાવનાર જલારામ ગ્રુપ દ્વારા રાપરથી વીરપુર, ખોડલધામ, માનસધામ હનુમાનના યાત્રા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રા પ્રવાસ માટે જુદી જુદી જ્ઞાતિના કુલ મળીને 150 લોકો આ યાત્રા પ્રવાસમાં જોડાયા હતા એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ શૈલેષભાઈએ જણાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં રાપરના સંત ડૉક્ટર ત્રિકાલદાસજી મહારાજે આશીર્વચન આપી યાત્રાને સ્ટાર્ટ આપ્યો હતો અને જલારામ ગ્રુપની કાર્ય પ્રવૃત્તિને બિરદાવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન માનસધામ હનુમાન (કટારીયા), મોરબી જલારામ મઁદિર તરફથી ચાય, પાણી, નાસ્તો અને પ્રસાદની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને સેવાભાવી આગેવાન શૈલેષભાઈ ભીંડે, ભરતભાઈ પટેલ, ચંદ્રેશભાઈ મજીઠિયા, પ્રકાશભાઈ સાયતા, ડાયાભાઈ ઠાકોર, જગદીશભાઈ મહારુડા, નરેન્દ્રભાઈ ભીંડે, નયન સુરૈયા સહિતના લોકોએ ખૂબ ખૂબ જહેમત ઉઠાવી હતી.
બાપાને દર્શને લઈ જવા એ એક ઉત્કૃષ્ટ ભૂમિકા અને સાથે સાથે ખોડલધામના પણ દર્શન, એટલે ભૂમિકા બહુ જ સરસ છે. જલારામ ગ્રુપનો આ પ્રકલ્પ અને સંકલ્પ પણ બહુ મજાનો છે, એ માટે ખૂબ આનંદ અને રાજીપો વ્યક્ત કરું છું. જલારામ બાપાના દર્શન કરીને માત્ર પ્રસાદ લઈને ત્યાંથી નીકળી આવીએ એના કરતાં થોડું જલારામ બાપાના જીવન વિશે ચિંતન કરીએ એ પણ અનિવાર્ય છે કે જલારામ બાપાએ શું કર્યું છે. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ, રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદવંદન કરું જય જય જલારામ. જલારામ બાપાના દર્શને આપણે શા માટે જઈએ છીએ? જલારામ બાપા કેમ બન્યા અથવા પૂજનીય કેમ બન્યા, એનામાં મૂળ ભૂમિકા બે છે. એક રામ.